તો રામ રામ સીતારામ, તમે બધા મિત્રો કેમ છો? મજામાં હશો? વાગવામાં આવ્યું છે 8 ને આજે આપણે જવાનું છે હરિદ્વાર. એ પહેલાં કહી દઉં મિત્રો, વિડીયો બનાવવો હોય તો વિડીયોને લાઇક છે, સબસ્ક્રાઈબ કરી નાખ્યો. આપણે અત્યારે જવાનું છે કેશોદ રેલવે સ્ટેશન ઉપર, ત્યાં જઈને જ આપણે વ્લોગ કન્ટિન્યુ કરશું. તો અમે ને ગોવિંદભાઈ કેશોદ રેલવે સ્ટેશન ઉપર પહોંચી ગયા છીએ અને ખંભે ઠેલા મળી લીધા છે. આગળ હરિદ્વાર જવાનું છે, અઠવાડિયું 10 દી હરિદ્વાર મિત્રો મોજ જ કરવાની છે, તો વિડીયોમાં જોડાઈ રહેજો. આપણી ટ્રેન મિત્રો જુનાગઢ રેલવે સ્ટેશનથી ઉપડી ગઈ છે અને વાગવામાં આવ્યું છે 11:30. અને હરિદ્વારના વિડીયા તમને આપણી ચેનલ ઉપર મળતા રહે, વિડીયોમાં જોડાઈ રહેજો. અને આપણે ડબ્બે ઊભીને પવન ખાઈએ છીએ મિત્રો. રામ રામ ને સીતારામ, ગુડ મોર્નિંગ બધા મિત્રોને. બીજો દિવસ થઈ ગયો છે અને આપણે પહોંચી ગયા છે ગાંધીનગર રેલવે સ્ટેશન ઉપર અને વાગવામાં આવ્યા છે 6:30 અને અહીંથી આપણી ટ્રેન છે હરિદ્વારની મિત્રો. એ પહેલાં કહી દો મિત્રો, વિડીયોમાં નવા હોય તો વિડીયોને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખ્યો. આ છે મિત્રો આપણું ગાંધીનગર રેલવે સ્ટેશન. જોઈ શકો છો. આવું રેલવે સ્ટેશન તો મિત્રો મેં જિંદગીમાં પહેલી વાર જોયું. અસલ સ્વચ્છ સુંદર રેલવે સ્ટેશન એટલે ગાંધીનગર રેલવે સ્ટેશન. અહીંયા છે મિત્રો દ્વારકા નગરી, બોર્ડ લગાડેલો છે દ્વારકાનો. આ છે આપણે ગાંધીનગર રેલવે સ્ટેશન મિત્રો. આખું રેલવે સ્ટેશનનું તમારે ટૂર દે મિત્રો. મોટી મોટી ટીવીઓને આપણે Sardar Vallabhbhai Patel, Statue of યુનિટીને. અહીંથી બહાર જવાનું છે મિત્રો આપણે.
અચ્છા મિત્રો, આપણો ગાંધીનગર રેલવે સ્ટેશન આજ મેઇન જોવાનું હતું આપણે. આ છે મિત્રો આપણું main railway station Gandhinagar capital. દેખાતું હશે તમને ગાંધીનગર કેપિટલ. અને મિત્રો, આપણે હરિદ્વાર અઠવાડિયું 10 દી આમ તો મોજ જ કરવાની છે, તો તમને વિડીયા મળતા રહે આપણી ચેનલ પર, રાજસ્થાનના વિડીયા મળતા રહે. પાછળ દેખાતું હોય છે ગાંધીનગર કેપિટલ રેલવે સ્ટેશન છે. બહુ મસ્ત રેલવે સ્ટેશન છે. આવું રેલવે સ્ટેશન જિંદગીમાં મેં નથી જોયું. અને આપણી ટ્રેન આવશે 11 વાગે, યોગા એક્સપ્રેસ. અને હા મિત્રો, તમને આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખ્યો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં.